એ શું ગયા આજે તો ભાત સોનપરીવાળા માસી. કેટલું સિરિયસ મેટર છે જુઓ. Hi guys, welcome or welcome back to my channel. તો કપડાની સાથે સાથે અમે પણ સુકાઈ છીએ તડકામાં. <laughs> જો કે આજે તડકો કાલ કરતાં બી આજે તડકો થોડોક લાઇટ હે, એટલે ઘણો જ લાઇટ હે, તડકો નથી એવડો. તો અહીંયા મમ્મી એનું કામ કરે છે, મગ સાફ કરવાની પ્રક્રિયા ચાલુ છે. અને હું હવે નીચે જઈશ થોડીક વાર. મેં કીધું અહીંયા બેસીએ તડકામાં, શરદી થઈ છે એકચ્યુઅલી, તે થોડાક આમ તપી રહીએ તો વ્યવસ્થિત થઈ રહે ને, બોલવામાં ત્રાણ ના પડે. બોલવામાં ત્રાણ પડે છે, શરદી થઈ છે ને એટલા માટે બોલી ના શકાય સરખું, કેમ કે શ્વાસ લેવામાં દિક્કત આવે શરદી થાય એટલે. તો ચલો અહીંયા બેઠા છીએ, પવન છે હલકો હલકો.
આ તો એનો ધુવાડો હોય.
કેનો ધુમાડો હોય?
જ્વાલા ફૂટી એનો.
જ્વાલા ફૂટી એનો ધુમાડો હોય ને એટલે તડકો નથી, મારી મમ્મી એમ કહેતા.
હમ ઈ જે પ્રદૂષણ.
ઈ જે પોલ્યુશન. કાલે આવું જ હતું.
ત્રણ દી થયા.
હે,
ત્રણ દી થયા આમાં જે.
પણ તો એ પહેલેથી તડકો હતો, એવું નથી નતો.
પહેલેથી તડકો હતો ને એ દી એકદમ આમ સવારના ઉઠ્યા તો એમ થાય ઝાકળ આવ્યો શું, એટલો અંધારો હતો, પછી તડકો થઈ ગયો.
નકર તો અમારે અહીંયાથી નખત્રાણા દેખાય, સવારના અંધારું હોય ને તો લાઇટું દેખાય નખત્રાણાની. તો મમ્મી એમ કહેતા કે સવારના ઉઠી તો એવું થયું કે ઝાકળ આવ્યો કે શું, એમ પૂરું અંધારું અંધારું હતું કરીને, પણ એકચ્યુઅલી ઝાકળ નથી, બીજું જ છે. અને પાછું કાળા કલરનું ટી શર્ટ પહેર્યું ને એટલે ઘણો તાપ આવે, ગચ તપી રહેવાય બ્લેક કલરના કપડામાં. અને આપણા ગામમાં આજે જાન આવીએ કે શું એ ખબર નહીં, ઢોલ વાગે છે ક્યારથુનો. સમાજ તો નવરી જ નથી થતી. હમણાં લગ્ન બહુ જ છે, હજી બારમા મહિનામાં એ લગ્ન, ત્યાં સુધી હાલશે. ચલો ગાઈસ, જમી લઈએ અમે ટીવી જોતા જોતા. ગાઈસ, સમાચાર જોવાય છે અહીંયા કને કાંક હમલો બમલો થયો છે કે મારે કેમ કાંકે આ ગોળની પીલી સાથમાં લઈને. કેટલું સિરિયસ મેટર છે જુઓ કે ગોળ સાથમાં લઈને જોવાય છે, હાથ ગોળ છે સાથે. બહુ સિરિયસ મેટર થઈ ગયો છે.
તો ગાઈઝ, હું આવી હતી ગાયને રોટી દેવા માટે. રોટી દીધી છે અને એક છોકરો અહીંયા રમે છે. આ જુઓ, આ છોકરો, એને એકચ્યુઅલી એને જમી લીધું છે. તો હું આવતી હતી ને તો એ દોડતો દોડતો આવ્યો મારી પાછળ. તો મારે જમવું નથી આજ, મન મન નથી એટલે હું જમીશ નહીં.
तो कैसे यहाँ पर पतंग अटकी है?
હવે હમણાં બધા જમે છે, પપ્પા ને મમ્મી ને બા ને એ. તો મેં જમી લીધું. જમી મીન્સ કે મેં નથી જમ્યું, મને મન નથી એટલે હું નહીં જમું.
पतंग अटकी है, पतंग अटकी है,
એકચ્યુઅલી હું એને ફુલાવરની સબ્જી બનાવીએ તો મને મન નથી આજે ખાવાનું એટલે નહીં ખાઉં.
पतंग अटकी है।
ક્યાં પતંગ અટકી છે? ક્યાં રી? નથી દેખાતી મને. તું પડી ના જાય એમ કરવામાં. ચલો ગાઈઝ, આ છોકરાને જો, આ છોકરાને એને એકચ્યુઅલી અહીંયા ઉપર ચડ્યો હતો. અહીંયા ને તે ઈંઘેણી લટકાવી ને તે ખણવા માટે. તો મેં એને કીધું કે હું જોઉં રી તો ખણી ખણજે નહીં, તે અહીંયા બાઈ ગયો. તમે આજ સ્કૂલ કેમ નથી ગયા?
હે?
સ્કૂલ
કુલાદી રજા હતી.
શેની?
અને શું
તમારા સ્કૂલમાં એક્ઝામ બીજાની એટલે. માખી આવી હતી. સ્વેટર પહેરો ને પછી ઉધરસ આવે. ખાલી એક્શન કરે રો કેમેરામાં જોઈને.
સિસ્ટમ ફાડ દેંગે.
કે નહીં, આમાં સિસ્ટમ જ નથી. દીદી ક્યાં ગયું? દીદી
દીદી
હે, ક્યાં ગયું
હે?
દીદી?
દીદી ચમ
જમે કે
હમ
ગાઈઝ, આ ઇલાયચી આવે ને આ વાળી, એને કિયાન છે ને હમણાં વાછડીને ખરાવતો હતો. હું એને ના કીધી ના ખરાવ ને તો એને ખવડાવી બિચારીને. બે ત્રણ દાણા ખવડાવી દે, ભલે એને બે ત્રણ દાણાથી એને શું થાય, એને ટેસ્ટ બી નહીં આવ્યો હોય પણ તો બી. હવે અહીંયા કને ગમેલામાં રમેરું. હા, તારી આ ખાઈ જાઉં હું બધી.
ના ના ખબર.
કેને ખવડાવી? ના, હવે ના ખવડાવજે. ના, ખીચામાં ગાલી રાખ બસ.
દેખાય મને. આ છોકરો ગઈશ ખીચામાં ગાલી લીધી આખી. શરમ આવે રી. મીઠું નથી એમ કે મીઠું નથી. મને કંટાળો આવે આજે, એટલે હું અહીંયા બેઠી હું. બીજા બધા જમેરા જમી લેશે એટલે પછી વાસણ ઘસવાના હશે, એ ઘસી નાખી. અરે બધી ઢોળાઈ જશે એમ. ઓએ બધી હાથમાં નહીં આવે, નાકની હાથમાં નહીં આવે. બધી ખીચામાં ઘાલી નાખી એમને એમ ખોલી. હવે બધી તૂટી પડશે, તાર ખીચું આખું છટ્ટ કરશે. ગાઈસ, અત્યારે અમે કરવા આવ્યા હતા આઈબ્રો, જો કે મારો ની દીદીનો કરાવવા આવ્યા હતા. તો હવે જઈ રહ્યા અમે ઘરે વાપીસ. એ બે રેણ કરે રહી, ઝઘડ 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 કરે રહ્યો. ચલો તો ચલો જઈએ ઘરે પાછા. અમે અહીંયા શોર્ટકટમાંથી જશું, અહીંયાથી રસ્તો હોય ને ત્યાંથી અમે જલ્દી ઘરે પછી. આમ તો જો ફેરો ત્યાંથી સીધાથી જઈએ ને તો ફેરો ખાઈને તો ઘણું મોડું થઈ જાય, એટલે અમે આ ગેટમાંથી જશું એટલે ડાયરેક્ટ સીધા આપણા ઘરવાળી ગલી કરીને પહોંચી જશું.
તો સૂરજ કેવો લાગે છે જો, એટલો તાપ નથી કે મસ્ત દેખાય રહ્યો. જો કે છાંયો છાંયો થઈ ગયો એ બધો. તો હું અત્યારે સૂતી હતી, જસ્ટ ઉઠી અને હવે નીચે જાઉં, કેમ કે શીતલ દીદીનો ફોન આવ્યો તો એને બાને હરેશભાઈ લેવા આવેલા. બા જાય છે મામાના ઘરે, તો હવે હું એને કહી દઉં.
એક ભેગા કંઈક થઈ પડ્યા પણ પાકે
ગચ નીકળી ગઈ.
પાકશે હવે,
હા, પાક્યા.
પાકશે હવે.
હા,
પહેલી વાર પાકશે.
એક બે ત્રણ પાકે
એમ તો ભલે એક બે પાક્યા હતા, પણ આમ પીળા થાય.
એમ જૂથ ચાક.
ટાટા કર, શરમ આવે રી. જવા દો જવા દો, બાપા ગયા. તો ભગવાનની પૂજા કરી રાખી છે મસ્ત તે જો. અને હું તમને કંકોત્રી બતાવું. ચલો તો એ કંકોત્રી છે આ આ રહી કંકોત્રી. જો કે આપણા જે બા દાદા અને મોટા મમ્મીના એના ગુરુ છે ને ત્યાંથી આવી છે, કેમ કે એની તિથિ છે તો જવાનું છે. ત્રણ અને ચાર તારીખના છે. તો જોઈએ હવે કોણ જાય છે. બતાવો.
બીબરની છે. ચલો, તો થોડીક વાર હવે ટીવી જોઈન કરી, ટીવીને ચાલુ. તો બાને લેવા આવ્યા હતા હરેશભાઈ, તો બા ગયા મામાના ઘરે. તો હવે હું, મમ્મી અને પપ્પા ત્રણ જ છીએ. તો જમવાનું બની ગયું છે, તો હવે ટીવી જોઈ નાખી થોડીક વાર. ચલો ગાઈઝ, અહીંયા રેસીપી જોવાય છે.
ઓલું બની ગયું જો.
એ શું હે?
ગુબીત ગુબીત.
ગુવિત તલ લે ને.
હા, તલ નાખ્યા. તલમાં નાખી દીધા જો શેકાઈને તલમાં ભેગું ચોટી ગયું.
અચ્છા, બનાવજો.
ગલી
તલની રેવડી ના આવે કે ઓલી, એના જેમ બનાવી ઘોળવાળી.
ત્યાં ભૂરી આ ઓને વાળી ગોળવાળી ગોળવાળી
તો તલની રેસીપી જોવાય રીતે કે આપે બનાવશું તલની માતર. તો તલની માતર બનશે બે ત્રણ દિવસમાં શાયદ ધ. પછી ગુબિત પેલા વેચાવાને આવતો અહીંયા ગુબિતને, હવે એમ આવતું નથી.
એકદમ કડકડી વાળી થઈ ગઈ.
એને
જો આમ આમ કરીને આમ કરી બે ચાર વાર તાણી તાણી.
સોન પાપડી બી એમાં થાય.
હા, સોન પાપડી પછી ચણા લોટ હોય શેકેલો.
અચ્છા,
આપે કઈ કે સોન પાપડી ઉપવાસમાં હાલે ના હાલે.
આપે ક્યાં ખાઈ રહ્યા ઉપવાસમાં? ના ખવાય ઉપવાસમાં સોન પાપડી. અમને સોન પાપડી અને નાગપુરની ભાવે. જો કે ને અમે નાના હતા ને, I mean હું નાનકડી હતી ને, તો માસી નાગપુર છે, એક માસી નાગપુર એરા મારા, તો એનો ફોન ક્યાં આવતા ને તો એને એમ કહેતા તમે આવો ને તો સોનપરી લેતા આવજો. સોન પાપડી બોલતે ના આવડતું તો એમ કહેતા સોનપરી લેતા આવજો. એટલે તઈ નાનકડા હતા તે મગજમાં એવું જ હતું કે સોન પાપડી જડે ને તો નાગપુર જ જડે, અહીંયા ક્યાંય ના મળે એમ એવું જ હતું. કેમ કે એ આવતા ને તો એ લઈ આવતા, તો અમને એમ જ હતું કે ત્યાં એ વસ્તુ ત્યાં જ મળતી હશે. પણ હવે જે મોટા થયા ને ત્યાં ખબર પડી કે એ બધે જડે, ખાલી નાગપુરમાં જ ના મળે.
મુંબઈ કી.
અને એને બોલાવતો બી એમ જ સોનપરીવાળા માસી. નાનકડા તો તે ખબર બી ના હોય ને આપને. તો એમ બહુ મને બહુ ભાવે સોન પાપડી, મસ્ત લાગે. તો ગાઈઝ, લાઈટ હાલી ગઈ છે, ટીવી અમારી બંધ થઈ ગઈ, અંધારામાં જમી. એકચ્યુઅલી અમારો આ બલ્બ ચાલુ છે, ચાર્જવાળો છે ને એટલે. તો આ રાઈસ સંજના મેં નગરેથી આવી છે ખારી ભાત. મને શું કે મેં એને કાજુ કરીને સબ્જી બનાવી અને દહીં શું ગયા છે તો ભાત. તો હું દહીં પીશ. શરદી થઈ છે મારે, પણ તો બી દહીં તો પીવાય છે. તો હું જરીક આ ચાખીશ કેવી એ, કેમ કે મને તો ખારી ભાત ના ભાવે.
તો ચલો રોટીને દહીં ખાઈ લઈએ આપણે.
તો આપણે જમવા બેઠા ને ત્યારે જ લાઇટ હાલી ગઈ હતી અને અત્યારે લાઇટ આવી એ દસ સાડા દસમાં પાંચ ઓછી, એટલે સાડા દસ જ વાગેરા. તો હવે ને સૂઈ જઈએ. તો આપણા બ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય. અને શરદી થઈ ગઈ એ અને પાછું હું વળી દહીં પીધું આજે, એટલે ઘણી પ્રોબ્લેમ થશે હવે. ચલો બાય.